બેસનની બરફીને પણ ભૂલી જાઓ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બજારમાં મળતી મોંઘી મીઠાઈ આજે આપણે ફક્ત એક વાટકી ટોપરું અને બેસનમાંથી બનાવીને તૈયાર કરીશું. તો ના ચાસણી, ના માવો, ના મિલ્ક પાવડર, આ મીઠાઈ આજે આપણે ખૂબ જ સસ્તામાં બનાવીને તૈયાર કરવાની છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા બેસનની બરફીને પણ ભૂલાવી દે એવી મીઠાઈ બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો બેસન લીધેલો છે. તો અહીંયા આપણે જે ઘરમાં રેગ્યુલર બેસન વપરાય છે એ વાળો અત્યારે મેં ઝીણો જ બેસન લીધેલો છે. તો અહીંયા જાડો કે ઝીણો બેસન લેવાથી કોઈ જ ફેર નથી પડવાનો. તો હવે જો અહીંયા મેં મેઝરમેન્ટથી જોઈએ તો એક વાટકી જેટલો બેસન લીધેલો છે. તમારા ઘરમાં જે પણ વાટકી હોય એનું તમે માપ સેટ કરી શકો છો અથવા તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો. તો બેસનને આપણે બાઉલની અંદર ઉમેરી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં સૂકું ટોપરાનું છીણ લીધેલું છે, તો એ પણ આપણે બેસન સાથે મિક્સ કરી દેવાનું છે. તો મિત્રો, આ રીતની મીઠાઈ તમે ક્યારેય પણ નહીં બનાવી હોય, એક વખત તમે આ મીઠાઈ ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવી બનીને રેડી થાય છે. અને ત્યાર પછી આપણે બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે બેસનની અંદર જે ગાંઠા હોય એને આપણે ભાંગી લેવાના છે અથવા તમે પહેલેથી બેસનને ચાળી પણ શકો છો. તો અહીંયા જુઓ, મેં બેસન અને ટોપરાને સરસ રીતે મિક્સ કરી દીધું છે અને ત્યાર પછી અહીંયા મેં મેલ્ટેડ ઘી લીધેલું છે, તો ઘી આપણે લોટ સાથે મિક્સ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે થોડું ઘી એડ કરીશું, જો આપણને જરૂર લાગે તો ફરી વખત ઘી ઉમેરવાનું છે. તો પહેલાં તો આપણે આને મિક્સ કરી લેશું અને એકદમ સારી રીતે આને હલાવી લેવાનું છે. તો જે બાજુ લોટ તમને કોરો લાગતો હોય ત્યાં બધી બાજુ આપણે ઘી નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે તમે થોડું મેલ્ટેડ ઘી નાખશો ને એટલે બધી બાજુ ફેલાઈ જશે અને એકદમ સરસ એવું થઈ જશે મિત્રો. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો ભીનો ભીનો લોટ થઈ ગયો છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ અને બાકીનું બચેલું ઘી છે એ આપણે પછી એડ કરવાનું છે. તો અહીંયા જો આ જે પેન છે એને મેં ગેસ ઉપર ચડાવી દીધેલી છે અને ગેસની ફ્લેમ છે એ મેં સ્લો રાખેલી છે અને સ્લો ફ્લેમ પર આને આપણે થવા દેશું એટલે ઘી છે એ બધું એની જાતે જ ઓગળવા લાગશે અને બધું છૂટું પડી જશે, મતલબ કે ઘી આની અંદરથી છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો કે આ મિશ્રણ એકદમ સરસ એવું સોફ્ટ, મતલબ કે ઢીલું થવા લાગ્યું છે. તો હવે જે આ ટોપરું અને લોટ છે એને આપણે ત્રણથી ચાર મિનિટ એકદમ સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. તો આ લોટ શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે ઇલાયચીને પણ દળી લેશું અને ગળપણ માટેની વસ્તુને પણ રેડી કરી લેશું. તો હવે જો આ મિશ્રણ અહીંયા નોર્મલી થોડું જાડું થઈ ગયું છે, તો એને આપણે પતલું કરવા માટે થોડું ઘી ફરી વખત ઉમેરી દઈશું.
જો એટલે આ શેકાશે ને એટલે એકદમ સરસ એવું પોચું પડી જશે. તો હવે કદાચ તમને એવું થતું હશે કે આની અંદર ટોપરું એડ કરવાનો શું મતલબ છે, તો આ મીઠાઈની અંદર તમે થોડું ટોપરું ઉમેરશો ને એટલે લોટ ઝીણો છે ને એટલે જરા પણ એવું નહીં લાગે કે તમે આની અંદર ઝીણો લોટ એડ કરેલો છે. એકદમ મસ્ત મજાની મોહનથાળને પણ ભૂલી જાઓ ને એવી મીઠાઈ બનીને તૈયાર થશે મિત્રો. બેસનમાંથી આ મીઠાઈ તમે ક્યારેય પણ નહીં બનાવી હોય એટલી બધી ટેસ્ટી આ મીઠાઈ બનીને રેડી થાય છે મિત્રો. તો જોઈ શકો છો તમે કે કેટલું સરસ એકદમ સોફ્ટ એવું થઈ ગયું છે કે જેવી રીતે આપણે ઘઉંનો કે પછી રવો શેકતા હોય ને એ રીતનું એકદમ થઈ ગયું છે. અને આની સુગંધ પણ એટલી સરસ આખા ઘરમાં આવે છે ને મિત્રો કે વાત જ ના પૂછો. તો હવે જુઓ, ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખવાની છે અને જો તમે હાઈ ફ્લેમ પર શેકતા હોય તો આને સતત હલાવતા રહેવાનું છે, નકર નીચેથી દાઝી જશે. તો જોઈ શકો છો તમે કે જરા પણ નીચે દાઝતું નથી અને એકદમ પરફેક્ટ આપણો બેસન શેકાય છે. અને આની સાથે આપણે ટોપરું એડ કરેલું છે ને એટલે સાથે સાથે ટોપરાનું છીણ પણ શેકાઈ જશે, એટલે આપણને જરાય કચાશ નહીં લાગે. તો જુઓ મિત્રો, આ મીઠાઈ તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો તમે બેસનની બરફી કે બેસનના લાડુ પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી અને વળી ફટાફટ બની પણ જાય છે, જરાય વાર નથી લાગતી મિત્રો આ મીઠાઈ બનાવવામાં. તો હવે તમારે ગમે ત્યારે વાર તહેવાર કે કોઈ મહેમાન આવવાના છે તો આ મીઠાઈ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો. તો હવે આ લોટને આપણે ક્યાં સુધી શેકવાનો છે કે નોર્મલ ગુલાબી રંગનો દાણો થાય ત્યાં સુધી આપણે આ બેસનને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઝીણો લોટનો ઉપયોગ કરેલો હતો, પણ ટોપરાના લીધે એકદમ આપણને કરકરો જેવો જાડો લોટ હોય ને બસ બિલકુલ એવો તમને આ લોટ દેખાતો હશે. તો હવે જુઓ, લોટ આ રીતે ફૂલી ગયો છે. પછી મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધેલી છે અને સ્લો ફ્લેમ પર એકદમ સરસ એવી જેવી રીતે આપણે બેસન શેકીએ લાડુ કરવા માટે કે મોહનથાળ કરવા માટે બેસન શેકીએ, બસ બિલકુલ એ રીતની મસ્ત મજાની સુગંધ આવે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા આપણો બેસન એકદમ પરફેક્ટ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, મતલબ કે આછો ગુલાબી રંગનો દાણો પડી ગયો છે. તો હવે આપણે જરાય વાર નથી લગાડવાની, હવે આપણે આની અંદર ગળપણ એડ કરવાનું છે. તો જુઓ, હવે ગળપણ માટે અહીંયા મેં ખાંડને આ રીતે પહેલેથી જ દળીને રાખેલી છે અને એની અંદર મેં ઇલાયચીના દાણા પણ એડ કરી દીધેલા છે, એટલે એકદમ સરસ એવો ફ્લેવર ચડી જાય. તો હવે આપણે ખાંડને ઉમેરી દેવાની છે. તો અહીંયા તમે ખાંડની જગ્યાએ સાકર અથવા ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે સાકર અથવા ખાંડથી આ મીઠાઈ બનાવશો ને એટલે એકદમ સરસ એવી મસ્ત મજાની ટેસ્ટી અને પહેલી વારમાં જ પરફેક્ટ એવી બનશે મિત્રો. તો જો અત્યારે ગેસની ફ્લેમ છે એ મેં સ્લો રાખેલી છે અને સ્લો ફ્લેમ પર આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં ખાંડ એડ કર્યા પછી તરત જ એમ કે બધું ઘટ્ટ થવા લાગ્યું છે.
તો હવે જુઓ, સૌથી પહેલાં બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું, કારણ કે અત્યારે જો આપણે ઓન રાખીશું તો નીચેથી દાઝવા લાગશે, એટલા માટે મેં ગેસની ફ્લેમ છે બંધ કરી દીધેલી છે. ને એકદમ સરસ એવું મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો મિત્રો, આ મીઠાઈને તમે શું કહો છો ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપજો અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. તો હવે જો આ મિશ્રણ એકદમ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને ખાંડ પણ એમ કે બધી બાજુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો બસ હવે આપણે આને ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ મીઠાઈને આપણે નીચે ઉતારી લેશું, એક પ્લેટની અંદર આપણે પાથરી લેશું અને પછી આપણે આને મનગમતા પીસીસ કરીશું અથવા તમે લાડુ પણ કરી શકો છો. અને જો તમે આ મીઠાઈ ગણેશ ચતુર્થીમાં બનાવતા હોય ને તો તમે મોદક પણ બનાવી શકો છો. તમને જે પણ શેપ ગમે ને એ રીતે તમે કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી મિત્રો. તો બસ હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી લેશું. હવે જુઓ, મીઠાઈ પાથરવા માટે આ રીતની મેં એક થાળીને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે અને ત્યાર પછી જે આ મીઠાઈ છે એને આપણે થાળીની અંદર કાઢી લેશું. અને હવે જુઓ, ત્યાર પછી આપણે એને સ્પેચ્યુલાથી સરખી કરી દઈશું, મતલબ કે એનો જે થર છે એને સરખો કરી દેવાનો છે, એટલે પીસીસ પાડતી વખતે આપણને સરળતા રહે. તો અત્યારે કદાચ તમને એવું થતું હશે કે આ મીઠાઈ ખૂબ જ ઢીલી છે, પણ થોડી વાર ઠંડી થશે ને એટલે એકદમ સરસ એવી કડક થઈ જશે. તો આને આપણે સેટ કરવા માટે રાખી દેવાની છે. તો છે ને મિત્રો, એકદમ સરળ રીત, ન તો આપણે આમાં ચાસણી લેવાની છે, ન માવો, ના મિલ્ક પાવડર કે ના કોઈ ઝંઝટ. અને જેને બિલકુલ મોહનથાળ કે પછી લાડુ બનાવતા નથી આવડતું ને એના માટે આ બેસ્ટ ઓપ્શન છે મિત્રો. ખૂબ જ આસાનીથી આ મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે. બસ હવે આને આપણે ઠંડી થાય પછી પીસીસ કરી લેશું. તો અત્યારે આને આપણે સેટ થવા માટે પંખા નીચે રાખી. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે એક કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને મીઠાઈ આપણી એકદમ સરસ એવી સેટ પણ થઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એના પીસીસ કરી લેશું. જુઓ, એકદમ સરસ એવા પીસીસ આરામથી થઈ જાય છે. તો અહીંયા જુઓ, એકદમ સરસ એવા પીસીસ થઈ ગયા છે અને એક પીસ હું તમને કાઢીને પણ બતાવી દઉં. જોઈ શકો છો તમે, જો એકદમ મસ્ત મજાની મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને પોચી રૂ જેવી, જે દાંત વગરના હશે ને એ પણ આરામથી ચાવી શકે છે મિત્રો. તો અહીંયા એક પીસ હું તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં. જો કેટલું સરસ આસાનીથી તૂટી જાય છે. જો કેટલી મસ્ત મજાની મોહનથાળ કે પછી બેસનની બરફીને પણ ભૂલી જાવ ને એટલી સરસ ચાસણી વગરની આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બેસનમાંથી મીઠાઈ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપજો અને તમે વીડિયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોવો છો તો પેજને ફોલો કરી લેજો. Thank you.